મા સરસ્વતીના પૂજકો માટે કમળનું ફૂલ એ અધિષ્ઠાન ધરાવે છે અને કેમ ન હોય, મા સરસ્વતીનું સિંહાસન હોય છે કમળનું ફૂલ. અંકલેશ્વર હાંસોટ પંથકમાં ગામ તળાવમાં કમળના ફૂલો સ્વયંભૂ અવતરણ પામતા હોય છે, એટલે કે ગામ તળાવમાં સ્વયંભૂ રીતે કમળો ઉગતા આવ્યા છે. જો કે અનેક આશ્ચર્યો વચ્ચે ગ્રામજનો કમળના ફૂલોને વ્યાવસાયિક આવક સ્ત્રોત તરીકે સ્વીકાર્યું નથી. અંકલેશ્વરના બોરભાઠા ગામ હોય કે નાંગલ કે અન્ય ગામોના તળાવો બારેમાસ પાણીથી તરબર જોવા મળતા હોય છે અને તેથી કમળ કાંકરી કે કમળના ફૂલો તેમાં સ્વયંભૂ ઉગી નીકળતા હોય છે. આજકાલ અંકલેશ્વર હાંસોટ પંથકમાં ગામ તળાવમાં કમળના ફૂલે ગજબનું આકર્ષણ જમાવ્યું છે. સફેદ, કેસરી અને ગુલાબી કમળના ફૂલોએ રમણીય વાતાવરણ ઊભું કર્યું છે.
અમારા ગામની બાજુમાં, મંદિરની બાજુમાં તળાવ આવેલું છે. તળાવ તળાવની અંદર વર્ષોથી કમળ ખીલે છે ને એ એ કમળને છે ને શ્રાવણ મહિનામાં ખાસ કરીને લઈ જાય છે મહાદેવને ચડાવવા માટે. ને આજુબાજુના ગામોમાં પણ છે, પણ તે અલગ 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 જાતના કમળો છે, જેથી કરીને તે બી અમારા ગામનું તળાવમાં જે આ છે એ ખાસ શિવજીને ચડે છે. તળાવમાં છે ને, તળાવમાં જે ચાદર એક કમળ ખીલે એ ગુલાબી હોય, સફેદ હોય, એ હોય, એને જોવાનું ખાસ ખાસ એ લાગે છે, એમ રમણીય લાગે છે, એમ ચાદર પથરાયેલી એવું લાગે છે.
અત્રે ઉલ્લેખનીય છે કે મુંબઈના મહાલક્ષ્મી ટેમ્પલની બહાર કમળનું એક ફૂલ રૂપિયા બસોથી ત્રણસોમાં વેચાય છે અને શ્રદ્ધાળુઓ માતાજીના ચરણોમાં ધરે છે, પરંતુ તે જ કમળ અંકલેશ્વર પંથકના ગામ તળાવમાં વિનામૂલ્યે તોડાઈ રહ્યા છે, જે ખૂબ આશ્ચર્યપૂર્વકની વાત છે. કહેવાય છે કે સ્થાનિક ગામ તળાવમાં ઉગતા કમળો અન્ય જિલ્લાના ફૂલોના વેપારીઓ આવી વિનામૂલ્યે તોડી જાય છે, તો આ વેપારીઓ સ્થાનિક ગામના શ્રમજીવીઓને તળાવમાંથી કમળો તોડી લાવવા નજીવી મજૂરી ચૂકવી દેતા હોય છે. સંભવતઃ સ્થાનિક ગ્રામજનો કમળના ફૂલોની સાચી કિંમત સમજી શક્યા નથી. તેમને મન તો ગામ તળાવને એક નીંદણના ભાગરૂપે જ કમળનું સ્થાન છે.
મારા ગામમાં મંદિરની બાજુમાં તળાવ છે, એમાં કુદરતી રીતે કમળો ખીલે છે અને ઘણા લોકો હાંસોટ તાલુકાના, અંકલેશ્વર તાલુકાના અહીં ત્યાંથી શિવજી ભગવાનને ચઢાવવાવાળું કમળ લઈ જાય.